અયોધ્યામા રામચંદ્રજીભગવાનની મૂર્તિપ્રતિષ્ઠા મહોત્સવ અંગે લાઠોદરામા વસરામ ધામમાં અનેક કાર્યક્રમો યોજાયા. આગામી તારીખ 22 મીટર જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે આજે માળિયાહાટીના તાલુકાના લાઠોદરા ગામે કાનાબાર પરિવારના સુરાપુરા દાદા શ્રી વશરામ દાદાના સાનિધ્યમાં વસરામ ધામ ખાતે પણ અનેક કાર્યક્રમો યોજાયા હતા. વિશ્વ હિન્દુ પરિષદ, ગૌરક્ષક દળ, બજરંગ દળના કાર્યકરોએ હાજરી આપી રામચંદ્રજી ભગવાનની મહાઆરતી ઉતારી હતી. આ પ્રસંગે ભુવા બાપા, કાંતિ બાપા કાનાબાર, ગોપીભાઈ કાનાબાર, શ્રી લાલભાઈ લુકા અને વશરામ ધામના ટ્રસ્ટી શ્રી કિશોરભાઈ કાનાબાર, શ્રી ધર્મેશભાઈ કાનાભાઈ કાનાબારે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને ગૌરક્ષક દળના કાર્યકરોનું સાલ ઓઢાડી બહુમાન કર્યું હતું. આ પ્રસંગે શાસ્ત્રીજી કેતનભાઈ પેરાણીએ અને ભુવા બાપા કાંતિબાપા એ જણાવ્યું હતું કે 22મી તારીખે તમામ ઘરે ઘરે દીવડાઓ પ્રગટાવી આતશબાજી કરી અનેક કાર્યક્રમો કરવા જણાવ્યું હતું. મોટી સંખ્યામાં કાનાબાર પરિવારના ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, Maliya Hatina.
જય શ્રી રામ. આજે માળિયા હાટીના વશરામ ધામ કાનાબાર પરિવાર અને કાંતિ બાપાની પ્રેરણાથી વિશ્વ હિન્દુ પરિષદ માળિયા હાટીના પરિવારને બોલાવી અને શ્રી રામ જન્મોત્સવ મહોત્સવની જે આપણે કાર્યક્રમ ગોઠવવાનો છે એની માહિતી, શ્રી રામ ભગવાનની આરતી અને બહુ પુનઃ ભાવથી બધું આયોજન કરવામાં આવ્યું હતું. મહેશભાઈ કાનાબાર, ઋષિ કાનાબાર તેમજ ઘણા પરિવાર, કાંતિ બાપા તે સર્વેએ ભજન ભોજન અને ભક્તિનો ભાવ વિશ્વ હિન્દુ પરિષદ માળિયા હાટીના પરિવારે આવી અને ખૂબ સરસ આરતીનો લાભ આપ્યો અને ખૂબ સરસ કાર્યક્રમ કર્યો.
સન્માન કર્યું તમારું. રેડી, હા.